આજે તો ઘરેથી નીકળ્યા ને આઠમો દિવસ છે અને આમથી જો Rohit Variya જો શાકબાગ શાકબાગ કરતો કરતો ધીમે ધીમે આવેલો આવ્યો. બ્રશ બ્રશ લઈને મોઢું ધોવાનું બાકી, મોઢું ધોવાનું બાકી છે, એટલે કોઈ દાંત નહીં કાઢતા હોય. ત્યાંથી ફોન લીધો ને અહીંયા આવ્યા. તો બ્રશ તો ભૂલમાં ઊંધું પકડાઈ ગયું, પણ સીધું તો કરવું જ પડશે, કેમ કે સીધેથી થાય, આ ઊંધેથી ન થાય. બ્રશ કરવાનું ચાલુ કર્યું ને વિચાર આવ્યો, આ વાંહે જમીન છે એમાં બધું હુકું ઘાસ છે, આગ બાગ નો લાગે સારું. પછી એમ છું કે આ જમીન તો આપણી જ છે. પછી હાલો, પછી એમ છું કે પછી કાંઈક વાવી દેવું આગળ. હાલો જાય આગળ. મોઢા ધોઈને ફ્રેશ થઈ જાય ને આવી જાય રૂમે. સનસ્ક્રીન લગાવવાની બાકી રહી ગઈ તો સનસ્ક્રીનનું ટીપો લીધું ને હાથમાં ઘસીને પાછા બે હાથ ઊંચા કરીને જો મોઢે સનસ્ક્રીન લગાડી દીધી. એવું કેવો રૂપાળો રૂપાળો લાગો, જલ્દીથી કમેન્ટ કરો ને મને.
મેં Cycle
સોટીને પ્રેમ કરીને એમ થઈને ઊભી રહી ગઈ. પછી એમ જો કે હાલો આગળ લેવી પડશે તો તે સામાન મૂકતા ફાવશે, અમને થોડું ફાવે. આ જો બોટલ જો ભરવાની હતી, એક બોટલ તો આખે આખી પી ગયો ને બીજી ભરી લીધી. હાલો રામ રામ. આગળ થાય. આગળ થતા પેલા પાણીની બોટલ તો સાયકલમાં મૂકી દઈ.
હવે
હાલો જલ્દી દોડો દોડો દોડો. તો આ તો બેગની ઉપર મૂકીને આ ટપાક કરતો મારી એટલે તો સીધી મૂક. ત્યાંથી નીકળ્યા પછી યાદ આવ્યું કે ચા નાસ્તો કરવાનો બાકી રહી ગયો. વિચાર આવ્યો કાંઈ નહીં, હાલો આગળ જઈને લેવું. આ લુધિયા કલરની બસ તો જો કેવડી પાણીમાંથી નીકળે, બીક લાગી ગયો. આ એ એટલું બધું ન ભરે, ટાંકા છે તો ટાંકા. નાસ્તામાં મારી પાસે પતી ગયો તો ભાઈ ને એક ભાઈ ખાખરા આપ્યા હતા, મુંબઈ મહારાષ્ટ્રના હતા. એ તો કાના ધાબે એવું કાંઈક છે, ત્યાંથી ચા લઈને હારો ખાખરા ખાઈ. ચા લઈ લીધી, ખાખરા ખાધા, પાર્લેજી બિસ્કીટ પણ લઈ લીધા. ચા બિસ્કીટ ખાઈ લઈને પછી આમ આમ ડાબી બાજુ આવવાનું છે, આમ ડાબી બાજુ ડાબી બાજુ. આ કાળિયો કૂતરું તો ખાતા ખાતા આવી ગયું ને હાલો અને જો પાર્લેજી બિસ્કીટ નાખી દે. હાલો બધા નાખી દીધા ને પછી તો એ કે પાછું ખાવું છે, મેં તો હાલો પાછું ખાઈ. એમ તો છે બહુ હારું હો, આ છે ને હાલ તો રૂ છે. મેં આ કૂતરાને પૂછ્યું કે તારા હારે યાત્રા કરવા આવું છે, પણ એ કે ના પાડે.
પોસા પોસા.
મેં તો હાલી હાલી આ તો માહે જગ્યા છે થોડીક બે જાતે તમ તાર જોડ કે જગ્યા જોઈ હાલ હાલ, પણ ના પાડતો હતો. એટલા બધા સૌરાષ્ટ્રના ઘઉં કોને મંગાવ્યા? હાલો જલ્દી કમેન્ટ કરો. મધ્યપ્રદેશમાં ભેગા છે હો, વાયનો ટેમ્પો ખાલી છે, થોડાક ન્યા નાખી ગયો, થોડાક સૌરાષ્ટ્રમાં આવજો. હા મેં ના ઝાડ ઉપર મને પતંગ દેખાણો પણ સમકેલો કે બીજું હતું. આગળ યાર ટેડકો હતો તો એમ છું હાલો આઈસ્ક્રીમ ખાઈ. હોટેલ ઉભા રહીને જો આઈસ્ક્રીમ તો લીધું છે ને કોણ ને આ જો ચાયખો ને આ ચોકલેટ નીચે પડી ગઈ હતી, પણ કોઈ હારો હતો કોણ. 5 મિનિટ ખાલી હેલ્મેટ ટોપી કરી તો વાળ જાવ વિખાઈ જાય, કેટલું માથું નતું ધોયું. આ તો સોડા પીવા ઉભા રહી ગયા, સાહેબ કે સોડા પીવી છે. પછી એમ જો હાલો સોડા પીને આગળની કંપની મિત્રો HFC intra એવું કાંઈ કંપની નામ છે, આપણે ખરીદી લેવી છે. ખરીદી હોય તો જલ્દી કમેન્ટ કરો, હાલો ખરીદી લે, નહીં પછી વાત નથી. આ હાઈવે નો રસ્તો બનતો લાગે, કેમ કે જ્યાં જોઈને ઢોરના ઢેગલા પડ્યા છે ને એટલા બધા તાર ને વાયર ને મને લાગે ભોપાલનો આખું ફાયર સપ્લાય અહીંથી હશે. આ ટ્રક જો એમને ઊભો શું કરતું હોય ખબર નહીં, કઈ નહીં. આ લોકો કામકાજમાં હોય, બીજા ટકા નથી ઉતારે, એ કે ના પાડે. Petrol pump મેં આ છોકરાને પૂછ્યું કે મારે સાયકલ કરવા આવવું છે, એ તો મને ના પાડી કે મેરે પપ્પા મુજે મારેંગે મારેંગે. મેં તો હાલ નહીં, એમ હું વાંધો હોય આમ પીમાં એ મારી પાસે બાટલો છે તો કહેતો તો બાટલો આપું તને, પણ એ કાંઈ માન્યો નહીં, એમ પીવા માંડ્યો. છોકરો હોય ગયો ને પાણી ફાસું ભરીને અમે તો આગળ નીકળી ગયા. હાલો ફરતું એવું મોટું નાનું જંગલ છે ને નીચે એવો લાંબો ઢાળ છે જ્યાં સાયકલ હાંકવાની છે. ભાઈ બ્રેક ખરાબ છે, ખબર નહીં હું થવાનું છે, જોતા રહેજો, જે થવાનું હોય ખબર પડી જાય. ઢાલ બાલ તો માઇન્ડ ઉતર્યા ને પછી ખબર પડે છે કે ભાઈ ની બ્રેક ના તો હાવ તો દાંડિયા ગોલ થઈ જાય, ખબર નહીં કોને વિકેટ પાડી. હાલો સાયકલની દુકાન તો ગોતવી પડશે. હાલો ભાઈ હાલો જલ્દી ગોતી સાયકલની દુકાન તો ગોતતા હતા ને મળી જી કર્ક રેખાઈ પણ છે મિત્રો મધ્ય પ્રદેશમાં, જ્યાં ભારત દેશનું છે. અને મિત્રો આ જો મેં જોઈ લીધું ને એને આગળ હતા સંતરા, પણ લેવાતા નહીં, હાલો નહોતા લેવા. એ નાનપણની યાદ તો તાજા થઈ ગઈ. એમને જોવા મળ્યો રસ્તામાં મોટો જબરો હાથી, નાના હતા ને જ્યારે સોસાયટીમાં આવતો ને ત્યારે આશીર્વાદ આપતો, 5 રૂપિયા આપે તો આશીર્વાદ આપે, બાકી ન આપે. હાલો જાય આગળ. રાત થવા આવી હતી, રાતનો સારો તો હોય તો ગોતવો પડશે ને. હાલો કાંઈક જાય આગળ. મિત્રો આની પેલા રહ્યા હતા ને રામ મંદિર, ત્યારે એક પેલો હતું ત્યાં મેં પૂછવા નથી, જો રાખવાની તો ઠીક છે. પરમિશન મળી ગઈ છે રાત રોકાવાની. ને આ જો આની પેલા અમે છે ને આજ Petrol pump હતા જ્યારે રામ મંદિર જતા હતા ને ત્યારે સરસ મજાનું Petrol pump છે અને કૂતરા પણ છે. ચાલો તમને બતાડું. આમ જો ધોળું ધોળું કાળું કાળું આવા 2-3 છે.
અને આની પહેલા આવ્યા જ્યારે મોટા મોટા પણ હતા. બધાને રમાડશું અને આજની રાત કાઢી. સુવાની જગ્યા મળી ગઈ છે જોરદાર ને જો જોરદાર ખાટલો છે ને. ચાલો આજ માટે એટલું, મળે કાલે. ગુજરાતના ગુજરાતીને પ્રેમ આપતા રહેજો, મહાદેવ લખતા રહેજો. હર હર મહાદેવ.